DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાએ એકાએક ફતેગંજ બ્રિજ પર રીસર્ફેસિંગની કામગીરી શરૂ કરતા બ્રિજ બંધ કરવામાં આવતા વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા, જેને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ ટ્રાફિકમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા ઓવરબ્રિજ ઉપર રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે અંતર્ગત જેતલપુર ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલ ફતેગંજ ઓવરબ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે મહાનગરપાલિકાના તંત્ર તથા ટ્રાફિક પોલીસના સંયુક્તપણે ફતેગંજ ઓવરબ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે, જેથી મોટાભાગનો ટ્રાફિક બ્રિજ નીચેથી પસાર થતા આ સ્થળે ભયંકર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. એટલું જ નહીં, આ રોડ ઉપર રસ્તે રખડતી ગાયોને લઈને પણ વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. એટલું જ નહીં, આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાઈ જતા એમ્બ્યુલન્સનો ચાલક પણ તકલીફમાં મુકાઈ ગયો હતો. જો કે ટ્રાફિક તંત્ર દ્વારા ટ્રાફિકના નિયમન, પોલીસ કે કર્મચારીની વ્યવસ્થા કરવામાં ન આવતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.